વચન આધારે વર્તે છે જેહજી, મોટા સુખને પામશે તેહજી. એહ વાતમાં નહીં સંદેહજી, લોકે પરલોકે પૂજવા જોગ્ય તેહજી. લોક અલોક માયાબરું, રેશે એની રૂડી રીતશું ॥. વચન વાલાના વાલા કરી, પ્રસન્ન મને રાખ્યા પ્રીતશું ॥. વચન પાળતા જો વિપત્તિ પડે, તો સહે શ્રદ્ધાએ કરી ॥ વચન લોપતા જો સુખ મળે, તો ઘોળ્યું પરું મેલે પરહરી ॥ અશન વસન ભૂષણ ભૂમિ, મર મળે ત્રિલોકનું રાજ ॥ વચન જાતા જાતું કરે, જાણે થાય એવી અકાજ ॥ પ્રહલાદને કહ્યું એના પિતાએ, તને આપું રાજ અધિકાર. નામ મેલી દે નરહરિનું, આજથી મા કર્ય ઉચ્ચાર ॥. પણ હળવા સુખ સારું હરિજન, મૂકે કેમ મોટા સુખને લોપી વચન મન લલચે, એવું ઘટે ઘણું વિમુખને ॥ નાક કપાવી નથ પેરવી, એ તો નારી નઠારીનું કામ છે. એથી મર રહીએ અડવાં, એવા ભૂષણ પેરવા હરામ છે.
એમ વચન ગયે વડાઈ મળે, તેને પાપ રૂપ જાણી પરહરો. નિષ્કુળાનંદ નિશ્ચય કરી, હરિવચનમાં વાસ કરો.
વચન આધારે વર્તે છે જેજી, મોટા સુખને પામશે તેજી. જેણે જેણે મહારાજના વચન પાળેલા છે તો બધાને મહારાજની મૂર્તિનું સુખ મળેલું છે અને આગળ પણ મળશે. એ વાતમાં નહીં સંદેહજી, લોક પરલોકે પૂજ્યા જોગ તેજી. જરા પણ સંશય ન કરશો કે આજ્ઞા પાળવાથી તમને ચોક્કસ સારી પ્રગતિ જ થવાની છે અને આ લોકને પરલોકમાં મનાવા પૂજાવા યોગ્ય બનશે. એમ બાપા સાહેબની વાતમાં આવે ને કે જ્યારે ધામમાં જાય તો અહીંયા લોકો એમ કે આજ્ઞા પાળતા અને પડાવતા, એમ એના જસ ગવાય. લોક અલોકમાં આબરૂ રહેશે એની રૂડી રીત શું. વચન વાલાના વાલા કરી પ્રસન્ન મને રાખ્યા પ્રીત શું. આ લોકને પરલોકમાં બધે એની આબરૂ રહેશે, પણ વચનના મોટાના એટલે કે વાલાના વચન જે યાદ રાખશે ને કેવી રીતે પાળવાના? રોતા રોતા કે એમ પરાણે નહીં, પ્રસન્ન ચિત્તે પાળવાના, હસતા હસતા એ વચનનો સ્વીકાર કરવાનો. ઘણી વાર મહારાજ કસોટી કરવા કેવા કેવા કહેતા. આપણે દ્રષ્ટાંત જોઈએ કે ભુજના લાધીબાઈ જ્યારે મહારાજ ભુજ પધારે છે ત્યારે રામાનંદ સ્વામી વખતનો અહીંયા સત્સંગ હોય, રામાનંદ સ્વામીના શિષ્ય હોય, બધા મહારાજને મળવા આવતા. એમાં મહારાજ એક વખત ભુજ પધારે છે, લાધીબાઈ નથી દેખાતા, બધી માહિતી લીધેલી હોય કોણ કોણ છે. બીજા ભક્તોને વાત કરે છે કે લાધીબાઈ કેમ નથી દેખાતા, તો પછી બધા કહેશે કે ના નથી આવ્યા. એટલે કે તો એમને ખબર મોકલો કે લાધીબાઈ અહીંયા આવે. પછી લાધીબાઈ તો મહારાજના દર્શને આવે. ધીમે ધીમે એમને સમાધિ થઈ જાય, એમને ખબર પડે કે ઠીક આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, એટલે એમને અતિશય મહિમા થઈ જાય. પછી એક વખત મહારાજ એમ કસોટી કરે, લાધીબાઈની સમાધિ કરાવે, એમની ઉપર અંગારા મૂકે. બીજા લોકોને પ્રતીતિ આવે કે આ ખોટું નથી અને એમને મહારાજ માટે ખરેખર એ જ પ્રીત છે, એટલા માટે થઈને મહારાજ એમ કે લાધીબાઈ અમે કહીએ એમ માનશો? તો કે હા મહારાજ. લાધીબાઈ ખરેખર વિધવા હતા અને એ જમાનામાં વિધવા સ્ત્રીઓને પુનર્લગ્ન કે એવું તો હતું નહીં, એટલે માથે બેડું લઈ અને કોઈ પણ પુરુષના આંગણે જાય અને પુરુષ હેલ ઉતરાવે એટલે એમના રીમેરેજ કહેવાય, એમ ફરીથી પુરુષ સાથે એમણે લગ્ન કરેલા કહેવાય. તો મહારાજ લાધીબા તો ભર જુવાન હોય છે ને સરસ હોય, એને એમ કહે છે કે લાધીબાઈ સોળ શણગાર સજીને માથે બેડું લઈને ઊભી બજાર વચ્ચે તમે અમારા ત્યાં આવો તો કે લાધીબાઈ કે આ ચોક્કસ આવું. પછી લાધીબાઈ બધા સોળ શણગાર લગ્નના સજી ધજી અને ગામ વચ્ચે બેડું લઈ નીકળે તો ગામના લોકો બોલે કે લાધી કોનું ઘર માંડ્યું, તોય તે હિંમત રાખી નીકળે છે. હવે આપણે લાધીબાઈની જગ્યાએ આપણી જાતને મૂકો કે મહારાજે કે મુક્તોએ આપણને આવું કોઈ વચન કીધું હોય તો આમાંનું આપણે કેટલું પાડી શકીએ. એટલે વચન ન લોપવું એટલું જ જરૂરી છે, પણ એમણે કીધેલા આવા વચન એને પાળવા પણ એટલા જરૂરી છે અને બહુ અઘરું છે. આપણે માનીએ એટલું સહેલું નથી હોતું. બોદા કમાનગરની સરદારના હતા બોદા કમાનગર. આપણે બધા વાત જાણીએ જ છીએ કે એને મહારાજે કીધું કે તમે નિર્વસ્ત્ર થઈ અને આખા ગામમાં ફરીને આવો તો તમારા બધા દોષ માફ કરું. આપણે એકવાર કલ્પના કરી લઈએ કે આપણે નાની મોટી વાતના દોષ હોય તોય આપણે નથી કહીને ખુલ્લા થઈ શકી થઈ શકતા, તો આવા વચન તો કેમ પડાય? ત્યારે એ બધા પાત્ર ઇતિહાસમાં અમર એટલા માટે થયા છે કે એવી એમણે મહારાજની અને મુક્તોની આજ્ઞા પાડેલી છે. વચન પાળતા જો વિપત્તિ પડે તો સહી શ્રદ્ધાએ કરી. આપણે શેખ મિયાની વાત જોઈ હતી કે વચન પાળવા ગયા તો ક્યાંય ના એમને સુખીથી રહેવાતું નથી. રાજકોટ નોકરી મળે તો મહારાજ ત્યાં પણ એમને હેરાન કરવા કેવડાવી દે કે આમણે ચોરી કરેલી છે કે અમને મારેલા છે, તમે એને નોકરીમાં રાખતા નહીં. એમ ઘણો વખત મહારાજ એમની કસોટી કરે અને પછી સત્સંગમાં ફરીથી લે છે. આનંદજી સંઘાડિયા આપણે એમનું પણ જાણીએ કે બધાએ છ મહિના, કોઈ કેસ બે મહિના, પણ એમને હૈડકુતરી હૈડકુતરી કરી અને એમનો એ દોષ ટળાવેલો. તો કે વચન પાળવામાં તો શ્રદ્ધાએ કરીને પાળો તો વિપત્તિ પણ આવે એમ. વચન લોપતા જો સુખ મળે તો ઘોડી પર મેલે પર હરી. એક બાજુ છે કે વચન પાળીશ તો ચોક્કસ મને દુઃખ જ થશે સંસાર તરફથી, અને જો હું વચન લોપીશ તો મને સુખ સુખ ને સુખ છે. ધારો કે કોઈ એક ઓફિસર હોય અને એને ઉપરથી એવું આવે દબાણ કે તમે આટલા લો, તો જો વચન લેસ લોપશે એને વચન લોપ્યું કહેવાય, તો એને એમ દુઃખ આવશે. અને જો મોટાના વચને વચન પાળશે તો પણ એને દુઃખ તો સહન કરવાનું આવશે જ. મોટા એ ના પાડેલી હોય કે આપણે એ લેવું નહીં, ધારો કે લાંચ નહીં લે એટલે એના ઉપરી અધિકારીઓ એને હેરાન કરશે. તો જો વચનમાં વર્તીને એને દુઃખ તો આવ્યું, પણ તેમ છતાંય વચનમાં વર્તવાથી જે દુઃખ પડે એને સહન કરવું, પણ આવી રીતે વચન લોપવું નહીં. અશન વસન ભૂષણ ભૂમિ મર મળે ત્રિલોકીનું રાજ્ય, અન્નધન વસ્ત્ર કે ત્રિલોકીનું રાજ્ય બધુંય કોઈ દેવા તૈયાર હોય, પણ એના માટે થઈને આપણે જો એક વચન મહારાજનું લોપવું પડે એવું હોય તો એ સ્વામી કે ના, તમે એવું કોઈ કાળે ન કરતા, ગમે તેવી લાલચે કરીને પણ ભગવાનની એક પણ આજ્ઞા લોપવી નહીં. વચન જાતા જાતું કરે જાણે થાય એથી અકાજ.
વચન લોપવાનું જે વિચાર કરી દે કે હવે ચાલશે આટલામાં શું, તો કે એનું અકાજ એટલે ખોટું કરે છે, એના જીવનું ખોટું કરે. આમ આપણી રીતે એ રીતે ખરાબ જ કહેવાય છે આ લોકની દ્રષ્ટિએ, પણ કે જો એવી રીતે માનતા નથી તો આપણે શું કરીએ છીએ? તો કે નુકસાન કરીએ છીએ, આપણા ચૈતન્યનું નુકસાન. પ્રહલાદને કહ્યું એના પિતાએ, તને આપું રાજ અધિકાર. એને કઈ હેરાન કરે છે એનું બીજું કારણ નહોતું, એક જ કે તું ભગવાનનું નામ મૂકી દે. જો તું આ નામ મૂકી દે તો હું તને ત્રિલોકીનું રાજ્ય આપું. પણ તોય પ્રહલાદજી તો ના પાડી દેશે. પ્રહલાદજી ઉપર જુદા જુદા ઘણા બધા અખતરા કરવામાં આવે છે, એકેમાં સક્સેસ નથી જતા, તો પણ હજી એમના માટે તૈયારી થાય છે. ભગવાન તો આવીને ઊભા જ રહે, પણ એટલી બધી કસોટી સુધી તો આપણી ધીરજ રહેવી જોઈએ ને. તો અહીંયા એમ કે છે પ્રહલાદના પિતાએ કીધું તું, તો એમણે ભગવાનનું નામ મૂક્યું નહોતું. આવી રીતે કદાચ નહોતા લેવા દીધા સ્પષ્ટ રીતે, તો એમણે અંતરમાં નામ એમનું ચાલુ જ રાખેલું. અને આવી રીતે જેટલી કસોટી થઈ દરેક કસોટીમાંથી પાર ઉતરી ગયા હતા. ત્યારે આજે પ્રહલાદનું નામ અમર છે. નામ મેલી દે નરહરિનું, આજથી માં કર ઉચ્ચાર. તો કે આજથી તું ભગવાનનું ભજન મૂકી દે અને તું હું કહું એમ કર એમ. પણ હળવા સુખ સારું હરિજન મૂકે કેમ મોટા સુખને. પણ વચન જો લોપીએ એટલે આપણને હળવું સુખ અહીંયાનું મળે, મૂર્તિનું સુખ બહુ મળે નહીં. એટલે એમ કે નામ મેલી દે નરહરિનું, આજથી ન કરીશ ઉચ્ચાર. તો એ કે પ્રહલાદજી એનાથી ડર્યા કે તો હું અંતરમાં ભજન કરીશ. તો આપણે તો ઘણા એવું કરીએ કે આમને ન ગમે એટલે હું મનમાં કરી લઉં, આમ કરી લઉં, તો અહીંયાની પણ ના પાડી દીધી છે. પણ હળવા સુખ સારું હરિજન મૂકે કેમ મોટા સુખને, લોપી વચન મન લલચે એવું ઘટે ઘણું વિમુખને. તો કે મન આપણું લપેટે જાય, આજ્ઞા લોપ કરી લે તો એ કોને એવું યોગ્ય છે? તો કે વિમુખ માટે યોગ્ય છે, પણ આપણા માટે બિલકુલ યોગ્ય નથી. નાક કપાવી નથ પહેરવી તો નારી નઠારીનું કામ છે. આપણે અહીંયા ચૂકનો દાણો હોય એટલે ત્યાં નથણી પહેરતા બધા, તો કે એને નાક જ કપાવી લીધું. નાક એટલે આબરૂના સંદર્ભમાં પણ નાકને લેવાય છે એમ. તો કેવી રીતે આબરૂ લઈને પછી નથ પહેરવી તો નઠારીનું કામ છે. એટલે પેલાના જમાનામાં ત્યારે દરેક વખતે વેશ્યા હોય એને લગભગ એના ચિત્રમાં આપણે જોઈએ કે એને મોટી નથણી પહેરેલી હોય.
તો કે એને શું કર્યું? નાક કપાવી નથ પહેરી. તો એ કોણ કામ કરે? તો કે નઠારી સ્ત્રી હોય. એટલે આ જગતમાંથી જે પૂજનીય વંદનીય એવી સ્ત્રી ન હોય એ જ આવા કામ કરે. આપણે કોઈ સામાન્ય ગૃહસ્થે પણ એવું કામ કરીએ? આપણે ન કરીએ. તો કે એવી રીતે જે મહારાજના વચન લોપે છે તો એ બધા કેવા છે? તો કે ઓલી નઠારી નારી જેવા, ગણિકા જેવા. એમ વચન ગયે વડાઈ મળે તેને પાપ રૂપ જાણી પરહરો. વચન લોપવાથી આપણને વધારે પૈસા મળતા હોય વહી વિભાગમાં, કે ખોટું બોલીને જગત વ્યવહારમાં બહુ મોટી પ્રોપર્ટી હોય તો ત્યાં સાચું ખોટું આપણે બોલીએ અને મનમાં પાછા હરખાઈએ. એમ વચન ગળે વડાઈ વડાઈ મળે તો એને પાપ જાણીને ત્યાગી દેવી કે ના, મારા માટે તો મહારાજનું વચન જ શ્રેષ્ઠ છે. નિષ્કુળાનંદ નિશ્ચય કરી હરિવચનમાં વાસ કરો. તો કે શું કરશો? તો કે એક એક પડે નિશ્ચય પાકો રાખજો, મારે મહારાજની આજ્ઞા પાળવાની છે અને હરિના વચનમાં જ વર્તજો. પછી આપણે કીધું ને એમ નાના નાની પૂછ્યા વગર વસ્તુ ન લેવી, જ્યાં ત્યાં મળમૂત્ર ન કરવું, આ બધા એમના વચન જ કહેવાય. પણ વચન તો બે હોય એ વિવેકે જોઈએ. મહારાજે કીધું કે બીલીપત્ર ચડાવવા પછી એવા વચન ન પાડવામાં મહારાજ રાજી હોય એવું પણ જોવું પડે. એટલે વિવેક સાથે આપણે વચનનું પાલન કરવું જોઈએ. હવે ચાર ને ત્રેવીસ થઈ છે, કડવું લેશું તો મોડું થશે, શું કરશું? તો વચન પાળવાનું એક દ્રષ્ટાંત લઈ લઈએ, એક કામ કરીએ એટલે પછી સભા પૂરી કરીએ. આપણને એવું લાગે કે મહારાજ આપણને કઈ વચન કે તો હું તો તરત પાડી લઉં, પણ વચન અઘરા હોય, એની પાછળ આપણું હિત રહેલું હોય, પણ બોલે અને ઝીલવું અઘરું હોય. અમદાવાદમાં એક દામોદર ભક્ત હતા, જેની નિષ્ઠાને આપણે મધ્યના ઓગણસાઠમાં વચનામૃતમાં વખાણેલી છે. એને એના કદાચ આ દ્રષ્ટાંત પણ મેં આપી દીધું. એને મહારાજ એવું કે લોકો દ્વારા ખબર પડે છે કે એના દીકરા દીકરીના લગ્ન નથી થતા. એટલે બધાએ વાત કરી કે મહારાજ તો એને સ્વામિનારાયણનો સત્સંગ સ્વીકારેલો છે, એની જ્ઞાતિવાળાએ એને જ્ઞાતિમાંથી દૂર કરેલા છે અને એના દીકરા દીકરીના ક્યાંય પ્રસંગ લેવાતા નથી, કોઈ વેવિશાળ કરવા તૈયાર નથી. તો પછી મહારાજને ખબર પડે, મહારાજ કે એવું છે એના દીકરા દીકરી નથી વળતા? તો કે ના. પછી દામોદર ભક્ત મળે છે ત્યારે મહારાજ એમને પૂછે છે તમારો વ્યવહાર કેવો ચાલે, શું છે બધું. ને પછી પૂછે કે તમારા દીકરા દીકરી. દામોદર ભક્તે ત્યાં સુધી મહારાજને કંઈ જ કીધેલું હોતું નથી. આપણું એ આવું હોવું જોઈએ, આપણે ફરિયાદ ન હોવી જોઈએ, બધું જ કરતા મહારાજ છે એવો દ્રઢ નિશ્ચય રાખ્યો હોય તો કહેવાની જરૂર હોતી નથી. પછી કહે છે કે તમારા દીકરા દીકરી નથી વળતા? તો કે હા મહારાજ.
સત્સંગના હિસાબે લોકોએ મને નાત બહાર કરેલો છે. મહારાજ કે સારું, ઘરે જાઓ એટલે દીકરાને દીકરીને બે ભાઈ બહેનના લગ્ન કરી દેજો. આપણે હોઈએ તો પણ મહારાજ શું બોલો છો, ભાઈ બહેનના લગ્ન થાય કોઈ દિવસ? એટલું તો કહીએ કહીએ ને કહીએ. આ કેટલા મહાન ભક્ત હશે ને કેટલા વચન પાલક હશે. એ ઘરે જઈને પત્નીને વાત કરી. પત્ની પણ એવા જ ગુણિયલ ને એવા જ સાચા દ્રઢ નિષ્ઠાવાળા. પત્ની કે સારું, મહારાજે કીધું છે એટલે આપણે તો એ કામ કરવાનું જ. પછી લગ્નની બધી તૈયારી કરી, સીધું સામાન આવ્યું, લગ્નના માંડવા નખાણા. એમના પત્ની એકલા એકલા રોજ ગીત ગાય લગ્નના, બે ભાઈ બહેનને પીઠી ચોડાણી, લગ્નના ગીત ગવાણા, બાર બધે અવાજ આવે. આમે આપણા કોઈ જેની સાથે આપણે અણબનાવ હોય ને એ બધા આપણું ધ્યાન વધારે રાખે ને આપણે પણ જેની સાથે અણબનાવ એનું ધ્યાન વધારે રાખીએ. એટલે આજુબાજુ બધાનો અવાજ આવે તો કે આના ઘરમાંથી તો લગ્નના ગીતનો અવાજ આવે, તો કે આના દીકરા દીકરીને કોણે આપ્યા એમ, આપણે તો ના પાડેલી હતી, જ્ઞાતિ એ તો બંધી કરેલી હતી. બધા એકબીજાની વાત કરે છે, જ્ઞાતિના આગેવાનોને પૂછે તો કે ના ના આપણે તો કોઈ દીકરી આપી નથી. તો કે આનું સગપણ કર્યું ક્યાં? પછી તો બધા તપાસ કરવામાં લાગી પડે. તો તપાસ કરતા ખબર પડે કે એમનું તો સગપણ બહાર નથી કરેલું, સગા બે ભાઈ બેનના જ લગ્ન લીધા છે એમ. પછી નાથ પટેલિયા મળવા આવે કે તમે આવી રીતે લગ્ન લીધા, આવી રીતે થોડી હોય. એ દામોદર ભક્ત એમ કે તો શું કરું, કે તમે તો બધાએ નાત બાર મૂક્યા, કોઈ દીકરા દીકરી દેવા તૈયાર નથી. મને મારા ભગવાને કીધું કે તમે બે ભાઈ બહેનના લગ્ન કરી દો એટલે હું તો લગ્ન કરું છું. નાથ પટેલિયા તો વિચારમાં પડ્યા કે આ તો પાક્કો ભગત છે એટલે એના ભગવાનનું વચન માનશે, જો બે ભાઈ બહેનના લગ્ન થશે તો આપણી નાતની આબરૂ જશે, આ તો વગોણા જેવું થશે, તો હવે આપણે શું કરવું? બસ બધા ભેગા થઈને કે તો આજથી આપણે એમને લો નાતમાં, અને કોઈ દીકરા દીકરી આપો તો જે આ અત્યારની ભાષામાં સરપંચને ત્યારના જે પટેલ કહેવાતા હોય મુખિયા, એમણે એકને દીકરી લીધી કે દીકરો દીકરી દીધી અને એક બીજાએ આપી, બેનું ત્યાં ત્યાં સગપણ થયું. અને જે લગ્નનું મુહૂર્ત કરેલું હતું, માંડવા બાંધ્યા હતા, એમાં જ બેના લગ્ન થઈ ગયા. પણ ક્યારે? મહારાજનું વચન પાડ્યું ત્યારે. હવે એકવાર આપણી અંદર આપણે વિચારીએ કે આવું વચન આપણાથી પડાય ખરું? આજના યુગમાં ઘણું ગમે એટલો વિકસેલો સમય છે તો પણ આપણને મહારાજ કે મુક્ત એમ કે કે તમારા દીકરાની દીકરી બે ભાઈ બહેનના લગ્ન કરી દો, તો આપણે કરીએ ખરા?
ત્યારે એની નિષ્ઠા વચનામૃતમાં વખાણી છે. એવી આપણી નિષ્ઠા હોવી જોઈએ કે શક્ય અશક્ય, આબરૂ થાય કે આબરૂ જાય, એવા એવા વચન હોય તો પણ એ વચનનો અમલ કરવાથી આપણી ઉપર મહારાજ અને મુક્તોની અત્યંત કૃપા વરસે છે. અને એવા આપણા જીવનમાં પણ આપણે દ્રષ્ટાંતો જોઈએ છીએ, અનુભવ થતો જ હોય છે કે મહારાજનો આપણી ઉપર કેટલો રાજીપો છે. સમય પણ થઈ ગયો છે. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.